નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય એલસીબી દ્વારા બાતમીના આધારે કારમાં લાવવામાં આવી રહેલા વિદેશી શરાબના જથ્થા સાથે ત્રણ બુટલેગરોને ઝડપી પાડીને પાંચ લાખ એકાણું હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના આગમન બાદ ગુનાખોરી ડામવા માટે વડોદરા જિલ્લામાં ઓપરેશન પરાક્રમ શીર્ષક હેઠળ એક ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુનેગારોને ઝડપી પાડવા માટે જિલ્લાની પોલીસ ટીમ વધુ એક્ટિવ થઈ છે. આ દરમિયાન વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમને બાતમી મળી હતી કે કેટલા વ્યક્તિઓ સફેદ રંગની સ્વિફ્ટ કારમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પાલેજ ગામ તરફથી વડોદરા તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે ભરથાના ટોલ પાસે વોચ ગોઠવીને G J zero six P K seven five double two નંબરની સ્વિફ્ટ કારને ઝડપી પાડી હતી. કારમાં વિદેશી શરાબની પેટીઓ ભરેલી મળી હતી. આ શરાબ ભરેલી કાર સાથે વડોદરાના મકરપુરા શાલિગ્રામ સોસાયટીમાં રહેતો યોગેશ નવીનભાઈ પ્રજાપતિ અને પાદરાના સામળકુવા ખાતે રહેતા મનીષ પરમાર અને અજય સોલંકી પણ ઝડપાઈ ગયા હતા. એલસીબીએ એકસો આઠ નંગ વિદેશી શરાબની બોટલો, મોબાઈલ ફોન અને કાર્ડ મળીને કુલ પાંચ લાખ એકાણું હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. આ સાથે કરજણ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.